ગણતરીના કલાકોમાં ચોરીનો ભેદ ઉકલી મુદ્દામાલ કબજે કરતી મહેળાવ પોલીસ. ગણતરીના કલાકોમાં મહેળાવ પોલીસે ત્રણ આરોપીઓને ચોરીના ઉપયોગ કરેલ ઇકો ગાડી અને મુદ્દામાલ સહિત ઝડપી પાડ્યા. પેટલાદ બાંધણી ચોકડી રોડ પર આવેલી આશાપુરા કિરાણા સ્ટોરમાં તારીખ તેર બાર બે હજાર ચોવીસના રાત્રિ દરમિયાન દુકાનની જાળીના સળિયા અને દુકાનના તાળાના નકુચા તોડી તિરુપતિ સનફ્લાવર, કૈલાસપતિ કપાસિયા તેલ તેમજ કોન હેલ્થ મકાઈ તેલના કુલ પંદર નંગ ડબ્બા, ગુજરાત સત્તર ચોખાના કટ્ટા નંગ બે તેમજ ડ્રોવરમાં મૂકેલી રોકડ રકમ પરચુરણ આશરે ચૌદ હજારનું થઈ કુલ મુદ્દામાલ બાવન હજાર ચારસોનો ચોરી કરી નાસી ગયા હતા. આ અંગેની ફરિયાદ દુકાનના માલિક ખેમારામ ભંવરલાલ કુવાવત, રહેઠાણ સુણાવે મહેળાવ પોલીસ સ્ટેશનમાં આપતા જ પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી અને ગણતરીના કલાકોમાં જ પરેશ ઉર્ફે પરિયો હાલ સુણાવ, પ્રિતેશ ઉર્ફે સીપો અને પ્રકાશ ઉર્ફે પકો, કમલેશભાઈ બાબુભાઈ કોળી મૂળ ખંભાત હાલ રહેઠાણ અમદાવાદ નાઓને ઇકો ગાડી નંબર જીજે ત્રેવીસ સીએ સુડતાલીસ જીરો બે અને તમામ મુદ્દામાલ સાથે પકડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau chief Amit Parekh, Azad media live, Anand.